તો આ તરફ દાંતા સ્ટેટના રાજવી પરિવારે પણ રાહુલ ગાંધીના નિવેદનને વખોડ્યું છે. સિદ્ધરાજ સિંહે કહ્યું કે રાજાઓએ તો દેશ માટે જમીન જાયદાદ આપી દીધી, કોણે લીધું તે તો સૌ જાણે છે.
એ ટિપ્પણી રાજ પરિવારોએ જેને આપણું પોતાનું રાજ્ય સંપૂર્ણ જાયદાદ સરદાર વલ્લભભાઈ પટેલજીના કહેનાના કારણથી આપી દીધા અખંડ ભારતના નિર્માણ માટે, અને જે ટ્રીટી અમારા સાથે સાઇન થઈ હતી સરદારજીની, વલ્લભભાઈ પટેલજીની, એ ટાઈમે ઇન્દિરા ગાંધી સરકારમાં એ ટ્રીટીનું ભંગ થયું છે. તો અમે તો આપ્યું જ છે, અમારી જમીનો આપી દીધી છે, જાયદાદો આપી દીધી છે, અને કોણે લીધું છે તો કદાચ સમસ્ત જનતા જાણે જ છે. અને આ I think so એક નવું ફેશન આવ્યું છે કે રાજા રજવાડાનું નામ ઉછાળવાનું મોટા નેતાઓએ, અને બધી જગ્યાએ રાજા રજવાડાનું નામ ઉછાલે છે.
તો રાહુલ